ઓ આજ તો એ કઈ સોડ્યું ના નીકળી. હમણાં નીકળવાની એકાદી એકાદી પાસે નંબર લઈ જ લેવા. હમણાં એને ઉભું રહે દે, હમણાં નીકળવાની. આજ તો નંબર દઈ જ દેવા હે કાં લઈ લેવા હે. હમ એકાદી આવતી લાગે, લાય એક્શનમાં ઉભો રહ્યો દે. ઓ ગોરી, નંબર તો દેતા જાઓ.
હવે સાનો માનો ઘરે જઈને આરીસામાં પેલા મોઢું જો.
આ તો મારી આબરૂ કાઢીને જાય, બીજીને લેવા દે.
આને મેદાને ઘામાં જ લેવો જ જોઈશે, કાયમ છોડ્યું ના બહુ સારા કરે નહીં.
એકાદીને પકડવી જ જોઈશે. લે આવે હે, લે આ તો મારી ડોહી નીકળી.
કાયલા વિહા બટા હારું હે ને?
હા માજી હારું હે હો.
હા, ઘામાં તો લેવો જ જોઈશે. આને હવે મેદાને સબક તો શીખવાડવો જોઈશે. ઓલી હાડી સોડી મૂકી જે તે ઓઢી લો. લાય ઓઢવા દે હવે ઈ હાડી મને. આ હાડી જ બહુ સારી લાગશે, આજ પહેરી લેવા દે. કેવી લાગુ ને સોડી, પણ હું હાઈ છોરાની ડોસી. હાલો હવે પાણી ભરતી આવો ને મણિયારાને પાણી પાતી આવો.
મારા મલક ના મેના રાણી ધીમા ધીમા હાલો રે, મારા મલક ના મેના રાણી ધીમા ધીમા હાલો રે.
ઓય, તું ક્યાંથી ને આવ્યો છો? અરીસામાં પેલા મોઢું જો તારું.
મેં તો તારા માટે ગીત ગાધું તો મેં તો હો વખત અરીસામાં જોઈ, હું તો લાગુ અસલ હીરો હીરો પિક્ચર નો.
હવે જાને, આખો તારા જેવા કેટલાય આવે છે. હાલતી નો આમ.
અય તને હું શું કહું,
હું કેવી લાગુ છું?
બસ સરસ, મને નંબર દે ને.
નંબર નંબર હું નહીં આપું હો.
એમ કેમ કરસ, મને આપી દે ને નંબર.
ના, હું નહીં આપું, મારા પપ્પા મને બહુ ખીજાય.
એલી બેડું તો ભરતી જા.
મારે કાંઈ નથી ભરવું વેરું.
ઓય નંબર તો આપ.
મારી એક વાત માનવી પડે.
હા બોલ ને, તારા માટે તો હું હજાર વાત માનવા તૈયાર છું.
આ ભેંસનું વાસીદું કરી નાખ તો નંબર આપું.
હા હું બધું જ કરી નાખીશ.
હા, તો આ લે બકાડ્યું અને થઈ જા તૈયાર.
એ બાઈ સાહેબ હે.
અને બીજું એક કામ કરવું પડશે.
હા બોલ ને.
જો હંજવારી કાઢવાની છે અને વાસણ પડ્યા છે, એ બધું કરવાનું છે.
હા હું કરી નાખીશ.
હા
પણ નંબર તો આપીશ ને.
હા યાર, આપીશ હાલને.
બોલ ને, મારે શું કામ કરવાનું?
આ હાવેણી પડી ના બધું વારવાનું છે, મંડ વારવા.
આ મારે વારવાનું.
હા.
નંબર તો આપીશ ને પછી.
અરે હા, આપીશ.
હા તો વાર નાખું લે.
હા, મંડ વારવા, હરખું વારજે ને.
નંબર હાટન કેટલા કામ કરવા જોઈશે. મઈ જુ જેવું તેવું વાર નાખું. આશ થાકી ગયો હવે.
એ હાંભળસ, તને કહું.
હા બોલ ને.
એ અહીંયા બહાર આય, વાસણ પડ્યા હે.
એ આવું.
કામ કરી કરીને કાચ કાઠ વારો, એટલે બીજી વખત છોડ્યું નામ લો લે લે લાગુ ને જવાન. ડોશીની કમાલ હો, આ કોણ લક્ષ્મી ડોહી. મારા મલક ના મેના.
શું બોલ,
આ વાસણ પડ્યા હે ને ઉટકવાના હે, ચલ બતાડ.
પણ નંબર તો આપીશ ને.
અરે હા આપીશ, કે કે નહીં કરવાનું, સમજી ગયો ને? ચલ આ વાસણ છે, મન ધોવા. ઓ ઓ એમ નામ નથી ધોવાના, જો આ વાટકો પડ્યો એમ થઈને ઉટક હો, એમ નામ નથી ધોવાના.
નંબર તો આપીશ ને.
મેં તને ના પાડીને કે કે નહીં કરવાનું, નકર નંબર નહીં મળે. હરખા ઉટક, એક પણ ડાઘ રહ્યો ને એટલે હું ફરીથી ઉટકાવીશ બધા વાસણ.
પણ નંબર તો આપી દે.
મેં તને કહ્યું ને નંબર એક નકર એક જ છોટી નથી. તું આ ઉઠકીને ઘરે આવજે, હું જઉં ઘરે.
હા પણ બેહો ને, હું અહીંયા ઉચકી દીધો હું હવે. હા હવે થાકી ગયો હવે. આ નંબર તો હવે વાહમાં પડી ગયા હો. આ આવા શું?
અલી કા લીલી પીળી થઈને ફરેસ?
ઈ બધી તમારે ક્યાં જોવાય, બેહો. ઈ ગામથી ઘડીક વાર તૈયાર થઈ હતી.
એટલે જાતી જિંદગી આવું નો હારું લાગે, લીલી પીળી થઈને ફરેસ તે.
ઈ બધું તમને નો ખબર, ઈ એક માર કામ હતું ને એટલે થઈ હતી તૈયાર.
હા બાપા હારવો ને.
હારું હે હારું હે, બેસ. બાકી કઈ છે
એલી નંબર તો આય.
નંબર? સીધા નંબર.
આ કાંઈ નહીં, આ સોરી ભાઈ નંબર લેવા આય હવે.
આ સોળી નહીં, સાઠ વર્ષની ડોહી હે ડોહી.
હે ડોહી હો, હામું જોતો મારા, હું ડોહી હો? મને તો કામ કરાવી કરાવી કહ કાઢી નાખ્યો. મારા તો મેના રાણી ઉતારી દીધા. હાય છોરાની ડોહી નીકળી.
આટલી બધી કા હરખાય?
હરખાઈને બધી છોડ્યું હોય ફરતો તો ઓલો, એટલે મેં એને મેના રાણીના પાણી ભરવી નાખ્યા.
જય માતાજી, હું છું મહેશ ઠાકોર અને ઉર્ફે ડોહો.
જય માતાજી, હું છું વિષ્ણુ ઠાકોર અને આ ઉર્ફે વિહલોજ. આને મારા મેના રાણી બોલાવી નાખ્યા.
હાલો મિત્રો, જય માતાજી. હું છું લક્ષ્મી ઠાકોર ઉર્ફ લક્ષ્મી ડોહી. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલશો.
અને આ ઘંટો ગળાનું ભૂલશો નહીં. મળીએ બીજા વિડીયોમાં.
બીજા વિડીયોમાં.